સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા જ્યાં હેંજળ પીવે એવા નમણા નરને નાર. એવી જે આપણી બાપુ ધરતી છે, એ ધરતીના વખાણ કરતા હજી કવિઓની જીભું થાકી નથી. પણ મિત્રો, આજે આપણે મળ્યા છીએ પાલીતાણા તાલુકાનું જે પાંડેરિયા નામનું ગામ છે, ત્યાં શેત્રુંજી નદીના કાંઠે પવિત્ર શેતલ નદી કહેવાય, ત્યાં એક સરસ મજાની એક ઝૂંપડી અને અદ્ભુત ઓલિયો એટલે એવા વીરા ભગત આપણી સાથે છે અને એમની સાથે અગમ નિગમ અને ભજનની વાતો કરવી છે, સત્સંગની વાતો કરવી છે. ત્યારે બાપુ, તમે કેટલા સમયથી અહીંયા છો, આ જગ્યા ઉપર આવ્યા એની વાત કરો.
મારે સાત વર્ષ થઈ ગયા અહીંયા. સાત વર્ષ આ પૂનમ ગઈ ને કાર્તિક મહિનાની, તે પૂનમ પછી જેટલા દિવસ ગયા સાત વર્ષ ઉપર ગયા.
હા, એટલે અહીંનું જે તપોભૂમિ છે એટલે કે નાગ બાપા જે આપણા રબારી સમાજના સાલાસુરા પીર અને એમના જે મામા થાય એ નાગબાપા એટલે પાંડેરિયા દાદા, એમની આ આખી ભૂમિ એ આ પવિત્ર ધરામાં આપણે મળ્યા છીએ.
હા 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 હા.
ત્યારે બાપુ એની વિશે એકાદો દુહો તમે નાગબાપા વિશે કયો. તમને જે રીતે.
ઝેરનો જારણહાર દિલનો દાતાર, શેતલ ગંગાની ગોદમાં પાંડેરિયા નાગબાપાનું ધામ છે. હેતાળી હરિયાળી અને નિપજાવતી દરિયા જેવા દિલવાળી શેતલ ગંગા એનું નામ છે.
હા
ગોહિલવાડનું, ગુજરાતમાં ગોહિલવાડનું ગામડું શેતલ કાંઠાનું પાંડેરિયા એનું નામ છે. ઝેરનો જારણહાર દિલનો દાતાર પાંડેરિયાની શેતલ ગંગાની ગોદમાં ભૂરિયા નાગનું ધામ છે.
હા
હાગ હાજડ ખેર ખાખરા મીઠા ફળ આપતા દાડમ જમરૂખને આંબાના ઝાડ છે. ઝેરનો જારણહાર દિલનો દાતાર શેતલ ગંગાની ગોદમાં આ તો ભૂરિયા નાગનું ધામ છે. હાવજડા હુકે ભૂતડા ભૂકે વાઘ વરુને વળ વાંગડા, અને આ તો સંતોનું ગામ છે.
હા
પાંચ સંતોનું અહીંયા પાંચ આશ્રમ છે. પાંડેરિયા ગામ કાંઈ જેવું તેવું નથી.
હા
વાઘ વરુને વળ વાંગડા, ભૂતડા ભૂકે હાવજ હુકે વાઘ વરુને વળ વાંગડા, આ તો સંતોની ભૂમિ છે. ઝેરનો જારણહાર દિલનો દાતાર શેતલ ગંગાની ગોદમાં શોભતું ભૂરિયા નાગનું ધામ છે. ધૂપ દીપને કરું આરતી, મારે મારી માથે નાગ બાપાની મહેર છે. ધૂપ દીપને કરું આરતી, મારી માથે નાગ બાપાની મહેર છે. ગુરુ પ્રતાપે કહે ભક્તરાજ, મારે અહીં તો લીલા લહેર છે.
હા.
મારે કોઈ વાંધો નથી, મારા ખિસ્સામાં ખર્ચી ખૂટતી નથી, નાગ બાપાની મહેરબાની છે.
બાપાએ સરસ વાત કરી કે જ્યાં નાગ બાપાની મેર છે અહીંયા કોઈ દી કાંઈ ખૂટે નહીં. એટલે અહીંયા આવ્યા પછી બાપુના અમુક જે અનુભવો છે એની આપણે વાત કરવી છે કે બાપુ, તમને જે અમે વાત સાંભળી છે કે રાતે કાંઈ આવીને ગળું દબાવ્યું, આ આખી ઘટના શું હતી એની તમે વાત કરો.
ખરેખર આવી વાત ન કરાય.
પણ હવે તમારો બહુ ભાવ છે તે વાત કરું, હજી મેં કોઈને વાત કરી નથી. મારી ત્રણ વર્ષ ઝૂંપડી ઓલપા ખાડામાં રહી, પછી ચોથે વર્ષે આ જગ્યાએ પહેલાં એક મહાત્મા રહી ગયેલા આઠક મહિના. અહીં ઓરડી બનાવેલી હતી, ઓરડી વીખી નાખેલી. પછી ગોવાળીએ નાની એવી ઝૂંપડી બનાવી હતી. ઝૂંપડીની અંદર હું હતો તો રાતના લગભગ અગિયાર વાગી ગયા, નીંદર આવી ગયેલી અને કુદરતી પંજા મોટા મોટા ઠેઠ મારી કડેથી પંજાથી મારા ગળા સુધી પંજામ લંબાવ્યા અને ગળાને દબાવ્યું. ગળાને દબાવતા જ એટલે મને એમ થયું કે આ હું માતાજીનું નામ લેવાઈ ગયું, મારી જોગમાયાએ રક્ષા કરી, મારી પાછળથી રાડ નાખી, પછી વયું ગયું. હું જાગીને બેઠો તો મેં આરાધના કરી કે ભાઈ ભૂત પલિત જે હોવ તે મને બીવરાવાની વાતો ન કરો, કાંઈ તમને આશા તૃષ્ણા હોય તો મારી સામે માણાના રૂપમાં આવો, મારથી બનશે એવી મહેનત કરી, પણ અત્યાર સુધીમાં હજી પાછું કાંઈ મને મળ્યું નથી.
આ તો સંતોનો સ્વભાવ છે એવો અને જનેતાની ગોદના જેવો. પણ એક ડગલું મેં આગળ ભાળ્યા એ જનનીથી જગ સંત, માત હુવડાવે ને સંત જગાડે એને ભેળવી દે ભગવંત. એવું બાપુની અંદરનું જે આત્મજ્ઞાન છે એની આપણે વાત કરીએ તો બાપુ, મેં એવું સાંભળ્યું છે કે સાચી શિવલિંગ, ભગવાન ભોળિયાનાથની જે શિવલિંગ છે એ સાચી શિવલિંગ કઈ જગ્યાએ છે એવું આજના યુવાનોનો, આજના જમાનાના જે માણસો છે, મારી જેવા યુવાનો છે, એને હકીકતમાં માહિતી નથી. બસ આપણે જ્યાં ભોળાનાથના ઓટા હોય અને જ્યાં શિવલિંગ હોય એ વાત તો સાચી, પણ સાચી શિવલિંગ જે આપણા મહાપુરુષોએ એનું વર્ણન કર્યું એની જો તમને કાંઈ માહિતી હોય તો.
એ તો મારા ગુરુ મહારાજની મહેરબાની હોય અને માહિતી તો આપણે તમે માણસ હોવ ને હું માણસ હોઉં, પણ મારા ગુરુ મહારાજની મહેરબાની હોય અને હું વાત કરું છું મારા અનુભવ પ્રમાણે કે ભોળાનાથ પોતે મનુષ્યની અંદર બિરાજે છે અને અનુભવ એવો બોલે છે મારો કે જે આપણા તાળવાની અંદર જે કાકડો બોલી ને આપણે કાકડો, એ જ સાચી શિવલિંગ છે. અને અમૃત પાણી કે આપણી જે અમી પડે છે એની માથે ટીપા પડે છે અને એ જ શિવલિંગ હાચામાં હાચી શિવલિંગ છે. બાજી દુનિયામાં બધી પથ્થરની શિવલિંગ છે. મારા અનુભવ પ્રમાણે, મારા ગુરુ મહારાજની મહેરબાની પ્રમાણે હું આ બોલું છું. મારા ગુરુ મહારાજનો મારી માથે હાથ છે એ પ્રમાણે. પછી આમાં કાંઈ સંશય હોય, કાંઈ ખોટું હોય તો મારો ભગવાન જાણે, પણ મારો અનુભવ એ કહે છે કે હાચી લિંગ એને બોલવામાં આવે છે કે આપણું જે અમૃત પાણી, આવું અમૃત પાણી ક્યાંય ન મળે. જે આપણી અમી છે ને એ પોતે કાકડાની ઉપર પડે ને એ કાકડો એ જ પોતે શિવલિંગ છે. અને પણ વાણી બોલે છે, હાલતા ચાલતાનો નેડો લાગ્યો અરજણિયા તારે ને મારે ઠીક છે ઘાયલ, ઝાપે મારી ઝૂંપડી ઘાયલ, ઝાપે મારી ઝૂંપડી. તો આ અનુભવ એમ બોલે છે કે મારા નાથનો વાસ આપણી ખોપરીના અંદર છે, શિવલિંગ બરોબર રસ્તામાં છે, આ જીવને આવવા જવાનો રસ્તો છે ને આ જીવને આ શિવજીવ સમજાવે છે.
બાકી બીજો અનુભવ મને નથી. સો ટકા ઈશ્વર અને મારા ગુરુ મહારાજની મહેરબાની હોય તો મને આ અનુભવ બતાય છે.
ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે ભલે વાંચો ચારો વેદ. તમે ચારે વેદ વાંચી નાખ્યા હોય, તમારામાં ગમે એટલું જ્ઞાન હોય, પણ તમારે જો ગુરુ ન હોય તો એ નુગરો કહેવાય અને એનામાં સંપૂર્ણ જ્ઞાન કોઈ દી હોય નહીં. ઈશ્વરની જો પ્રાપ્તિ કરવી હોય તો સદગુરુની જરૂર પડે. એટલે બાપુએ એમ કીધું કે મારા ગુરુએ જે મને કીધું છે, એના જે શબ્દો છે કે સાચી શિવલિંગ ક્યાં છે, તો આપણા ગળાની અંદર કાકડો છે એ જ સાચી શિવલિંગ છે. આપણે અમૃતપાન કરીએ, પાણી પીએ, દૂધ પીએ, એ બધું શિવલિંગની ઉપર ચડી અને પછી જાય છે, એ બધો અભિષેક થાય છે. એટલે નક્કી આપણે બાપુ એ કરવાનું કે આપણે સારું પીવું કે નબળું. આજના યુવાનોને એ પણ આપણે વાત કરાય. અને બીજી વાત એ છે કે આજના યુવાનોને બસ સાંભળવું ને એ જ ખબર પડે, બીજી લાંબી કાંઈ આત્મજ્ઞાનની ખબર નથી. તો મારે વાત એ કરવી છે કે આપણે કહીએ છીએ કે સારા કર્મ કરીએ તો સ્વર્ગમાં જવાય, નબળા કર્મો કરીએ તો નરકમાં જવાય. તો આ સ્વર્ગ અને નરક છે ક્યાં? કારણ કે આપણા જે કાંઈ વૈજ્ઞાનિકો છે એ બધા આકાશમાં તો પ્લેન લઈને લઈને હેલિકોપ્ટર લઈને બહુ આટા માર્યા, તો ન્યાય ક્યાંય જોવા મળ્યું નથી. તો હકીકતમાં સાચું સ્વર્ગ અને સાચું નરક ક્યાં છે એની તમે વાત કરો.
અરે વાલા, સરગ નરકની તો ગુરુ મહારાજની મહેરબાની હોય તો વાતું થાય. સરગ ને નરક બધું આપણે અહીંયા અહીંયા જ છે, બીજે ક્યાંય નથી. તમે સંસ્કારથી જીવો, વ્યવસ્થિતથી જીવો, હાજે ઘરે આવો ને બાળ બસાને તમારા ઘરના માણસો મા બાપ હોય બધા હાજરીમાં ભેળા બેહીને ખાઓ ને હંધા આનંદ કરતા હોય એને સરગ કહેવામાં આવે. અને પોતાને બૈરું દાડી ગયું હોય, છોકરાને સડ્યું ન હોય, એનો બાપ દારૂ પીને હાજે બે બાટલી નાખીને આવે અને ઘરે ધન મથોડા થાય એને નરક કહેવામાં આવે. બાલા, બીજું નરક ક્યાં ગોતવા જવાનું હોય? સરગને નરક બધું આરે જ છે.
એટલે આપણે સારા કર્મો કરશું તો આપણે સ્વર્ગ જેવું જીવન જીવશું, અને જો નબળા કર્મ કરશું તો નબળું જીવશું.
હા હા,
એટલે મને નરસિંહ મહેતાની એક કડી યાદ આવે કે મારે વનરા વન છે રૂડું વૈકુંઠ નહીં આવું, નહીં આવું હો નંદજીના લાલ રે વૈકુંઠ નહીં આવું. એટલે ભગવાન કૃષ્ણએ જ્યારે નરસિંહ મહેતાને એમ કીધું કે તમે હવે વૈકુંઠ પધારો, કારણ કે એ પહેલા પણ નરસિંહ મહેતાએ એકવાર એણે રાસલીલા જોઈ હતી, અને પછી બીજી વાર જ્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે તમે પાછા વૈકુંઠ આવો, ત્યારે કહે છે કે હવે નહીં આવું. કે કાં? કે હવે તો મને મારું વનરાવન રૂડું લાગે છે. તો આ વનરાવન રૂડું શા માટે લાગે છે? વૈકુંઠ કેમ રૂડું નથી લાગતું?
એટલે વનરાવન એટલે પોતે પોતાનો દેહ છે ને એ જ વનરાવન ગણાય છે.
અને એ જ વૈકુંઠ ગણાય છે. જો પોતાના દેહની ભાન થઈ ગઈ તો એને કોઈ જાત્રા કરવાની જરૂર નથી, ક્યાંય મેળા કરવાની જરૂર નથી, ક્યાંય મંડપ કરવાની જરૂર નથી. વહીકૂટ એટલે જ આત્મો વહી રહ્યો છે એ વહીકૂટ. અને રહેવાનું મકાન હોય, આપણે રહેવા માટેની કુટી કહેવાય. આત્મો વહી રહ્યો એ જ વહીકૂટ. આપણે વહીકૂટમાં છે, એ પિંડખાંડમાં છે. અત્યારે માનવ દેહ છે ને બધા પિંડખાંડમાં છે. પિંડખાંડ ગયા પછી ઈંડખાંડ આવે, ઈંડખાંડ ગયા પછી જળખાંડ આવે, જળખાંડ ગયા પછી અલ્પખાંડ આવે. અલ્પખાંડ એટલે એક નરકની જ ખાંડ. ગમે એના માલ ઢોર મરી ગયું હોય ને આમ કીડિયું મકોડિયું પીળિયું માખ્યું લીલું માખ્યું જાતે જાતની જીવાત હોય એ હતી ગંદકીમાં જ રહેતી હોય. છેલ્લી ખાંડ ગંદકીની છે. જેને જેને નબળા કર્મ કર્યા એને વારંવાર એ ગંદકીની ખસેલી ખાંડમાં અવતારો મળે છે. અને કાંઈ પણ સારા કર્મ કરો અને સંસ્કારથી જીવો તો તમે કાંઈ ન કરો, ભજન ન કરો તો કાંઈ નહીં ઈશ્વરનું, પણ તમારા બાળ બચ્ચાને શાંતિ આપો, તમારે ઘરે શાંતિ હોવી જોઈએ તમારા નામ બાબતની, તોય તમને ફરીને એક ફૂલનું ઝાડવું સારું બનાવશે બીજા અવતારમાં, અને ભગવાન ઉપર ફૂલ સડી જાહે ને તોય તમને બીજો અવતાર મોક્ષ જેવો મળી જાહે. તો જિંદગી જીવવી તો સંસ્કારથી જીવવી. સંસ્કાર હશે તો સંપત્તિ મળશે, તમને વૈભવ મળશે. સંસ્કાર હશે તો બધી વસ્તુ મળશે, સંસ્કાર સિવાય કાંઈ નહીં મળે. દિલ્હીનો રાજા હોય ને પણ એનામાં સંસ્કાર ન હોય તો એને પાંચ વર્ષ પડી ઉતરી જવું પડે. પણ સંસ્કારી જો દિલ્હીનો રાજા હશે ને, ધરતી માતાને પગે લાગે, બેનું દીકરીને પગે લાગે, દેવસ્થાનોને પગે લાગે અને બધાને નમન કરતો હોય, સંસ્કારી કાંઈ રાજા હોય તો એ પાંચ દસ વર્ષ હાલે, બાકી નગર પાંચ મેં વર્ષ એને ઉડાડે હોય દુનિયા ભાઈ. સંસ્કાર વગર કાંઈ નથી મળતું, સંસ્કાર વગર કાંઈ ભોગવી ન શકો તમે. સંસ્કાર હોય તો જ ભોગવી શકો, નકર તમારે ખાવાનો ટેમ આવે, બહુ માયા ભેગી કરી હોય, બંગલા બનાવ્યા હોય, ફોર વ્હીલું બે બે પડ્યું હોય, એક છોકરાની એક તમારી, ક્યાં પોતાને રોગ આવે, બેટા હવે ડૉક્ટરને બોલાય, ડૉક્ટરને બોલાય. આ ન કરતા ક્યાંક પાંચ રૂપિયા ધર્માદે વાપરી રાખજો અને સંસ્કારથી જીવજો મારા વાલા. સંસ્કાર સિવાય કાંઈ સંપત્તિ મોટી છે જ નહીં. મોટામાં મોટી સંપત્તિ કહો તો સંસ્કાર છે. સંસ્કાર સિવાય કોઈ સંપત્તિ જ મોટી નથી.
અને સંસ્કારી હોય એના માવતર એના સંતાનોને સંસ્કાર આપે. અને આપણે જે તમે આગળ જે ખાણુંની વાત કરી કે છેલ્લે નર્ક આવે, હવે નર્કમાં જે વ્યક્તિ ગયો એ તો માખ્યું ને મકોડા જ થવાનો, પણ એ નબળા કર્મ કરીને ગયો છે એટલે. પણ આત્મા છે એ અમર છે, શરીર મરવાનું છે, તો આત્મા તો ક્યાંથી ક્યાં પાછો જાય એની કાંઈ ખબર નથી આપણને. પણ એક જે વાત મેં તમારા મુખે જ સાંભળેલી કે એક રાણી છે એ દાંત કાઢે છે, અને એ જે કાંઈ વાત છે કે આત્મા છે એ અમર છે, એ બસ ગોળ ગોળ સકડું ફર્યા કરે છે, ચોર્યાસી લાખ યૌનીમાં જઈને એ આખો ફેરા ફર્યા કરે છે અને શરીર બદલ્યા કરે છે. તો એ જે આખી રહસ્યની વાત છે એ તમે વાત કરો.
ખરેખર છે, કાંઈ ઈશ્વરને બક્ષિત હોય ને કાંઈ ભજન હોય, આગળનું પડેલું હોય તો પણ આત્મા આગળ પાછળનું કહી શકે છે. રાજા પહેલાં ગામડાની અંદર હોય કે મોટા શહેરની અંદર હોય, રાજાનું મકાન ગામના ચોકમાં બરોબર વચ્ચે હોય અને એના ચોકમાં એ ચોકની વચ્ચે એનું મકાન હોય અને બજારમાં કોઈ પણ માણસ વ્યક્તિ નીકળે તો રાજાનો ખ્યાલ હોય કે અજાણ્યો વ્યક્તિ છે એમ. એક ગામની અંદર રાજા રાણી બે હિસકે છે હિંડોળે અને બજારમાં બેનો દીકરીઓ પાણી ભરવા નીકળે છે. એક વાણિયાના દીકરાની વહુ પાણી ભરવા જાય છે, એની સુરતા ઉપર ગઈ અને સુરતા જતા રાજાની સુરતા હામી ગયા એટલે બે રાજાએ દાંત ન કાઢ્યા પણ દીકરી રાજા હામાં દાંત કાઢ્યા. એટલે રાજા વિચારમાં પડ્યો કે આ કોણ છે, આ દીકરી કોણ છે? રાણીને કહે તમે નીચે જાઓ, એ હેલ ભરીને પાછી આવે એટલે પૂછો તું કોણ છો ભાઈ, શા માટે દાંત કાઢ્યા મારા રાજા હામાં? તો રાણી કે સારું. રાણીમાં નીચે ઉતરીને ઊભા રહ્યા બજારમાં ઓટલા ઉપર કે બેટા હમણાં પાણી ભરવા ગઈ તું? એ કે હા બાપ. બોલો શું કામ છે? એ કે અમે બે ઉપર ઈચ્છ શકતા હતા અને તે રાજામાં બેટા દાંત કેમ કાઢ્યા? અરે રાણીમાં એમાં પણ તમારે શું ઉતાવળ પૂછવાની? ક્યાં કે નહીં બેટા એ વાત તો કરવી તો હતી. ક્યાં કે હું હવે ઘરે જાઉં માં, મારે સો મહિનાનો ઘોડિયાની અંદર મારો બાબલો ઈસકે છે બાળક, એ દીકરાને નવરાવી ધોરાવીને બસ બસ આંજીને ધવરાવી છેલ્લા કોટ પૂરા કરીને હમણાં પાણી ભરવા આવું છું બીજી હેલ, અને પાણી શેરડે પાણીની હેલ ભરીને પાછી આવું ને આ તમારી મેળીના ખૂણા હેઠે આવું એટલે તમારી આ મેળી પડશે. મેળી પડતા હું મરી જાય, ગામ ભેગું થાય ને મને બહાર કાઢશે એટલે મારો આત્મો નીકળી જાય, મારું ખાલી ખોળિયું પડ્યું છે. મારી વિધિ કરે નવમું કે અગિયારમું, એ વિધિ મારી પૂરી થાય એટલે હું બપોર પછી હમણી થઈને આ મેળી સામે ઉઠતી છું. તમારા રાજાને કહેજો એ વખતે પૂછી લે, હું હમણી થઈને ઉઠતી છું. કાંઈ વાંધો નહીં. રાણીએ તો રાજાને વાત કરી કે ભાઈ આવી રીતે આ દીકરીએ વાત કરી. અરે કે ગાંડી હશે, કાંઈક મગજ બગજ ઉયો ગયો હશે. તો થોડી વાર લાગી, પાછી પાણી ભરવા ગઈ, પાણી ભરીને પાછી હેલ લઈને ત્યાં બરોબર ખૂણે આવી કે આ મેળીનો ખૂણો પડ્યો અને હાસીને એ દીકરી દબાઈ ગઈ. તો રાજા રાણીને નક્કી થયું કે ભાઈ આમાં કાંઈક જાણ્યા જેવું છે, હારું દીકરીનું હાચી વાત છે. દીકરી મરી ગઈ, ઓફ થઈ ગઈ. એની વિધિ આવી, અગિયારમે દિવસે વિધિ થઈને અગિયારમે દિવસે વિધિ પૂરી થઈ એટલે હમળી થઈને ઉઠતી હતી. તો રાજાએ કીધું કે ઓલી વાત તો કરો, શા માટે દાંત કાઢ્યા હતા? કે રાજા વાર લાગશે. કે કેમ? કે કે અહીંથી એટલા ગામમાંથી હાથ ગામમાંથી એક ગામ છે નગર, એ નગરની અંદર એક વાણિયાને ઘરે હું અવતાર લે, બાર મહિના પછી હું હવા મહિનાની થાવ તેને આવીને ત્રણ હિસકા મને નાખીને પૂછી લેજો, બાર મહિના પછી આ વાત તમને મળશે. રાજા કે સારું.
ધીમે ધીમે બાર મહિના વીતી ગયા. બાર મહિના ત્યાં વાણિયાને ઘરે દીકરીનો જન્મ થયો ને હવા મહિનાની થઈ. રાજાએ પ્રધાનને મોકલ્યો કે ભાઈ આ વાત કરે, આપણે અહીંયા જવું છે. પ્રધાનજી જ ગયા કે ભાઈ અમારા રાજા ફલાણા ગામના આવે છે, તમારી દીકરીને હિસકા નાખવા. તો વાણિયા લોકો રાજી થઈ ગયા કે અમારી દીકરી ભાગશાળી, રાજા હિસકો નાખવા આવે, કે સારું ભલે આવે. તો પછી બીજે દી રાજા અને પ્રધાન રથ લઈને ગયા અને કીધું કોઈ બેનું દીકરી ઓરડામાં હોય તો બહાર નીકળી જાઓ, મારે દીકરીને હિસકો નાખવા જવો છે. તો રાજા પોતે દીકરીને હિસકો નાખવા જાય છે. ત્રણ દોરીના હિસકા નાખી અને પૂછ્યું કે ઓલી વાત કરો, શા માટે દાંત કાઢ્યા હતા? ઓહો, બહુ ઉતાવળ રાજા તમારે, હજી વાર લાગશે પ્રભુ. કે કેમ? કે કે હવે હું અઢાર વર્ષની થાવ, મારા લગ્ન લખાય, મારી જાન આવે અને ચાર મંગળ વર્તાય, છેલ્લું મંગળ વર્તાય રહે એટલે બા પાસે આવીને ઊભા રહીજો. છેલ્લું આ છેલ્લું આવે પછી નહીં આવે કે તમને આ છેલ્લો મારું,
વચન.
હાલો છેલ્લી વાર કહી દઉં છું, હવે તમને ધક્કો નહીં ખવડાવું. ઓહો, રાજા કે મારો બેટો અઢાર વર્ષ વિતાવવાના. એ તો ધીમે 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 અઢાર વર્ષ પણ વિતાવી દીધા. તો રાજાને બે બાજુથી કંકોત્રી આવી. છોકરો પરણાવવા જતા હતા એ બાજુથી આવી, આ દીકરીના ઘર બાજુથી આવી. તો રાજાને તો ઓલો એક જ મનમાં, તો રાજા પણ ત્યાં ગયા. ધીમે ધીમે ચાર મંગળ વર્તાઈ ગયા. રાજા જઈને પાસે ઊભા રહ્યા કે હવે તો વાત કરો. કે તમે જાનમાં આવ્યા છો કે માંડવે? કે હું માંડવે નથી આવ્યો, જાનમાં નથી આવ્યો, જાણવા જ આવ્યો છું. કંકોત્રી તો બે બાજુથી છે. તો જાનવાળાને પૂછતા હો આ દીકરો કોનો પરણાવવા આવ્યા છો? એ ત્રણ ચાર ભવિષ્યમાં એકાદો દીકરો તો છે ને. તો રાજા ઉતારે ગયા અને કીધું ભાઈ તમે શેઠિયાઓ ચાર પાંચ ભાઈઓ છો, આ દીકરો કોનો પરણાવવા આવ્યા? તો ઓલા શેઠિયાએ કીધું કે રાજા તમારા ગામની અંદર મારી દીકરી હતી, આ સો મહિનાનો ભાણિયો મૂકીને તમારી મેળી હેઠે દબાઈ ગઈ હતી અને એ ભાણિયાને મેં પરણાવ્યા આવ્યા છીએ. ઓહો હો, કે રાજા તો પાછા ત્યાં જઈને ઊભા રહ્યા પાસે કે કા રાજા, કે કે તમે મા દીકરો થયા? કે કે મને એ જ દાંત આવ્યા હતા, તું આ તારી રાણી હારે હિસકતો થો, એ તારા આગલા અવતારમાં મા હતી કે મા દીકરો કેવા હિસકે છે લહેરથી, બીજા મને કોઈ દાંત નહોતા આવ્યા. અગમ નિગમની વાતું આવા જ આત્મા કરી શકે છે. આત્મા છે એ છે ને અમર છે, એને બધી ભાન હોય છે, પણ અમુક અવળે રસ્તે જાય તો ભાન ભૂલી જાય આત્મા. અમુક ઠેકાણા બાળકો જન્મે ને ત્રણ ત્રણ વર્ષના થાય ક્યાં સુધી કહે કે ફલાણા ઠેકાણા હું હતો ને ફલાણા મારા મા હતા ને ફલાણા મારા બાપ હતા. પછી એને ધીમે ધીમે માયામાં લાગી જાય, ભણતરમાં ભણતરમાં પણ આવી દે ને આમ તેમ, પછી ભૂલી જાય પાછો, પછી છેલ્લે એને યાદ આવે પાછી. આ હંધી અગમ નિગમની વાતો છે. અગમ નિગમની વાતો એ બધું મહાન છે.
કેવી રીતે આજના યુવાનોને રહેવાય એની વિશે તમે વાત કરો જરાક.
અત્યારની પેઢીને તમે ગમે એટલું સમજાવો કે એક ઓખો થઈ ગયો, અખો અખો થઈ ગયો હોનીનો દીકરો, અને રજવાડાની અંદર રાણી સિક્કા બનાવતો, તો એના સમાજના બીજા હોનીઓ ઈર્ષા કરી કરીને રાજાઓને સડાવ્યા એ કે આમાં અડધું ફલાણું ભેળવે ને ફલાણું ભેળવે ને આ ખોટા સિક્કા બનાવે છે, બહુ હાસું નથી નાખતો. તો ધીમે ધીમે એનું કામ બધું ઓખાનું અખાનું લઈ લીધું હોનીઓએ. પછી હોની બધા કામે સડી ગયા, અખો થઈને નવરો. પછી અખાને એમ થયું કે હવે મારે ભક્તિ કરવી છે, ભજનમાં વહી જવું છે કોઈ સાધુ સંતને. યારે એક નાકની વાળી થાય એટલું હોનું એની પાસે. તો એક બેન જીભની માનેલી હોનીની દીકરી જ તે, એને વાળી કરાવીને આને ભેટ આપી દીધી, બેન હવે હું સાધુ થઈ જાઉં છું, આ છેલ્લી અમારી પાસે હોનું હતું એ તને આપી દઉં છું. તોય પણ એ બેનને બીજા હોનીએ કીધું કે હવે અખા પાસે તાંબુ ભેતળ હતું, આ થોડી હાંસી હોનાની વાળી છે. અખો કહે કે નહીં, અમે શું કરીએ નહીં અમારી નાત, સમજાવ્યા સમજે નહીં આ જનાવરની જાત. અને તમે ગમે એટલું સમજાવો તો જે સમજેલા હોય ને માતાના ઉદરમાંથી સંસ્કાર લઈને આવે એને સમજાવવા ન પડે. અને ગમે એટલું રાડ્યું નાખશો, કણેરામ બાપુ આખી જિંદગી રાડ્યું નાખતા આવ્યા અને નાખે છે હજી, તોય હજી સમાજ નથી સમજતો. એમ તો જુઓ તો હવે મારી જેવા નાના સાધુડાથી કોણ સમાજ સમજવાનો છે?
કે સંતો આપણને શું સમજાવે છે એની વાણી થકી, સંતવાણી થઈ, એની જરાક વાત કરો તમે.
સંતવાણી તો બધું સમજાવે છે, જીવવાનું સમજાવે છે, ભજન કરવાનું સમજાવે છે, ગુરુમુખી હોય એને કઈ રીતે રહેવું એ સમજાવે છે, સંસારની અંદર કઈ રીતે રહેવું એને સમજાવે છે. કે એમાં લેવાવાળા ઓછા છે, બાકી નકરા છે ને સાંભળીને સવારે કે હા ભજન બહુ સારા હતા, ભલાના રાગ બહુ સારો હતો, એ રાગના રશિયા છે, બાકી કોઈને શબ્દોની ખબર નથી કે આ શબ્દ શું કહેવા માગે છે એમ. સંતોના શહેરમાં માન સરોવરા હંસલા બેઠા એને તીર, મોતી સણે સવા સવા લાખના એને નથી બીજો હાર. સંતોને આ શહેરની અંદર હીરાના હાટડા છે. આ સંતોને આ મહાસાગરની અંદર બધી વસ્તુ પડી છે, પણ એ કોઈ લેવાવાળો દુનિયામાં છે નહીં. અને જેને જેને લીધા એને ઝૂંપડીયું બાંધી અને ઈશ્વરના નામ માથે જો વૈરાગી બની ગયા છે, એને હસલો કહેવામાં આવે છે. ઈશ્વર પોતે હસલો છે અને સાધુડા જે ઈશ્વરનું નામ લે છે, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, જે જેનો પંથ, કોઈ માતાજીને માનતો હોય, કોઈ પીરને માનતો હોય, કોઈ શક્તિને માનતો હોય, કોઈ શિવને માનતો હોય કે કોઈ રામને માનતો હોય, એ એના ના નિયમો પ્રમાણે જ્યારે ઈશ્વરના નામ લેતા હોય અને ઈશ્વર સાંભળતો હોય, ઈશ્વરને બીજો સારો નથી, નિરંજન નિરાકાર આ શબ્દોનો સારો કરે છે. અને આદ્યા શક્તિ છે રુધિરનો સારો કરે છે. આ બે આ પૃથ્વીની રચના કરવાવાળા બે જ છે. પૃથ્વીની અંદર બધી વસ્તુ આપણને આપી છે, કપડાથી માંડીને ખાવા સુધીનું.
આંખ્યું, નાક, કાન બધું બધી વસ્તુ એને જ આપી છે. આપણે એને કાંઈ નથી આપતા. આપણે ગમે એવું ચડાવો, હવા શેર ઘીનું કદાચ લાડુ બનાવીને ભગવાનને ધરી દો, ભગવાનને એ માન નથી. ભગવાનને માન એક જ છે કે એનું નામ કોણ લે. ભગવાનને, ઈશ્વરને એ જ સારો છે શબ્દનો. ઈશ્વરને સારો શબ્દનો અને શક્તિને સારો રુધિરનો. અમુક અમુક સમય આવે તો એ શક્તિ છે ને ખપર ભરી લે છે. આપણે એને જ કહેતા મહામારા રોગ આવ્યો હતો ને, એ વખતે પછી શક્તિ ખબર ભરી લે છે. અને ઈશ્વરને એક જ શબ્દનો સારો કે મારું નામ કોણ લે, મારા જે જ્યાં નામ લે એ જ મને વાલા. તો સંસ્કારથી જીવવું હોય ને તો તમે નામ ન લો તો કાંઈ નહીં, પણ બીજાને કવરાવો નહીં અને સુખીથી જીવન જીવો. તમારું સરગ જેવું જો ઘર બનાવો કે પણ કોઈ આવે એને આમ ઘડીક શાંતિ થઈ જાય, ભાઈ અહીંયા કાંઈ હસલ નથી, બે આવવાની મજા આવી, આનંદ થયો, આ ઘરે બહુ શાંતિ છે, એવું જીવન જીવી લ્યો ને તોય સારું. બાકી બીજાને હેરાન કરતા હો અને ઘરે જઈને ડાપણની વાતો કરતા હો તો એ વાતો સમજો તમારી નકામ્યું છે ભાઈ. કાંઈ પણ સંસ્કારથી જીવશો અને સંસ્કારથી કાંઈ પણ તમારી અંદર સંસ્કાર હશે તો કામ આવશે. સંસ્કાર સિવાય સંપત્તિ મોટી કોઈ છે જ નહીં. હું એ જ માનું છું, રૂપિયા મોટા નથી, તમારો સંસ્કાર છે એ જ સંપત્તિ છે.
આખી લંકા રાક્ષસોની હતી, પણ વિભીષણની અંદર સંસ્કાર હતા, ભક્તિ હતી, એટલે એ તરી ગયો બાપુ. પણ મારે જે હવે વાત કરવી છે કે આજે ગામે ગામમાં કલાકાર છે અને બધાય ભજનો ગાય છે, અને અમુક કલાકારોને આપણે સાંભળીએ તો મજા પણ આવે, પણ આજના કલાકારોને તમે શું કહેશો કે કેવી રીતે ભજન ગવાય, કયા સમયે કેવા ભજન ગવાય, કલાકારો માટે તમે શું કહો બાપુ?
અત્યારે તો અંધું ભેળાઈ ગયું છે, આ દુનિયા ડિસ્કોને આવી ગઈ છે. તો ચાર વાગ્યેથી એવા ભજનો હાલતા હોય કે દુનિયાને ડિસ્કો કરવાનું મન થાય એવા ભજન હાલતા હોય. કેમ કે પૈસા પડાવવાનો સમય આવ્યો અત્યારે. માણા અત્યારે સપ્તાહો કરે, હવનો કરે, માંડવા કરે, પણ શું કામ? આવા ગાયને આવા કલાકારો હોય તો પૈસા આપે પાંચ રૂપિયા માણા. ફલાણી માતાજી આવી હો, ફલાણાના કુળમાં પૂજાય છે કે હા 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 ફલાણી મેલડી. ક્યાં તો મેલડીવાળા હતા ઊભા થઈ જાય, ભાઈ મેલડીને માનતા હોય ઊભા થઈ જાય અને આ મેલડીને વધાવી લેજો કે ખિસ્સામાં ભલે સવારે ટિકિટ ભાડું ન હોય પણ એ બીજાની પાસે ઉછીના માગે પણ એ મેલડીનું નામ ઉપર નાખી દે. આ છે ને તારે સંસ્કાર નથી રહ્યો. સંસ્કારથી જે ભજનો ગાતા ને એ હમી હાંજના ભજનો જુદા હોય, બાર વાગ્યાના જુદા હોય, બાર વાગ્યા પછી દોઢ વાગ્યાના જુદા હોય, બે વાગ્યાની ફરજવાણી આવે પછી ત્રણ વાગ્યા પછી છે ને આરાધવાણી આવે, પછી ચાર વાગ્યા પછી પ્રભાત્ય આવે. આ હંધા ભજનોનો નિયમ હતા અને હંધા નિયમો પ્રમાણે ભજન ગવાતા. તે સાધુ સંતો ટોકતા. અત્યારે સાધુ સંતોય ટોકતા નથી. સાધુ સંતોમાં એ કોને ખબર હું થયું, એ ભેળાઈ ગયું કે સાધુ નથી કહેતા કે ભાઈ અત્યારે એ ભજન ન હોય, એ ભાઈ બીજું ભજન બોલ, આ સમય પ્રમાણે ભજન બોલ, એમ બોલવું જોઈએ ને. પણ કોઈ ટોકતું નથી એટલે દુનિયા આડેધડ હાલી જ મળી. અને ગામો ગામ કલાકારો જેલમાં, એક ગામમાં બે બે કલાકારો જેલમાં. અત્યારે તો કલાકારનો જમાનો આવ્યો. પણ એક દી મરી જાહો, મરી જાહો, મરી જાહો. તમે અન્યાયનો આ ધર્મને ઓથે રૂપિયા લેવાનું બંધ કરો, નકર મરી જાહો.
સમય સમયના જે ભજન હતા આપણા નારાયણ સ્વામી અને કાનદાસ બાપુ, લોકો બાપુ એમ કહે છે કે નારાયણ સ્વામી સમયના જ્યારે ભજન ગાતા ત્યારે પારેવા નીચે અડધી રાતે નીચે ઉતરી અને ચણ ચણવા માટે આવતા. પારેવાને અડધી રાતે હેઠે ઉતારે, એ આપણી એક પરંપરા હતી ભજનોની. અને બાપુ તમે કંઈક ભજનની એકાદી વાત કરો.
ભજન તો ઘણું કહી ગયા છે, ભજનની અંદર વાણીની અંદર ઘણું કહી ગયા છે. પ્રેમ લક્ષણા ભક્તિ સવરીબાઈ, પ્રેમ લક્ષણા ભક્તિ સવરીબાઈ કરતા. તો પણ ત્યાં જમરાજા આવતા પાછા જતા કે બા તમે ગઢા થઈ ગયા, હવે અમને મોકલ્યા છે તમને લેવા. ક્યાં કે હવે વૈયા જાઓ, મારો રામ નથી આવ્યો. ક્યાં કે કેમ? કે મારા રામને મારા ગુરુએ કીધું છે મારો રામ આવે ને પછી મારે આવવાનું છે. તો રામ આવ્યા પછી રામના દર્શન કર્યા અને રામને ન્યાયને મોક્ષ આપ્યો. આ પ્રેમ ભક્તિ કહેવાય. વેદુરને ઘરેલી નારી પોતે દેહનું ભાન ભૂલી ગઈ, ભગવાનને જમાડવા બેહાર્યા, કેળા ફોલતી ગઈ ને કેળાનું સાલ્યું ભગવાનને પીરહતી ગઈ, ગરબલો ગરબલો નાખતી ગઈ, તોય ભગવાન એ કેળાનું સાલ્યુમાં રીઝી ગયા હતા. આને ભક્તિ કહેવાય, આ પ્રેમ કહેવાય, પ્રેમ ભક્તિ કહેવાય. એવો પ્રેમ હોય તો ભગવાન આપણે કાંઈ ન ખવડાવો તોય રીઝી જાય. જો કેળાનું સાલ્યુમાં ભગવાન રીઝી જતો હોય ને પણ હેઠા બોરમાં ભગવાન રીઝી જતો હોય સવરીબાઈને ઓલે, તો પણ આપણે એમાંથી કાંક તો થોડું ઘણું તો ભગવાન રીઝે એવું કરો, સંસ્કારથી જીવન જીવો.
પ્રેમ વિના પાવે નહીં ભલે હુનર કરો હજાર. પ્રેમ વગર ઈશ્વરે મળે નહીં. એટલે ભજન કરો તો પ્રેમથી કરો, ભજન ગાવ તો પ્રેમથી ગાઓ, ભક્તિ કરો તો પ્રેમથી કરો. ભક્તિ શબરીએ પ્રેમથી કરી એટલે ભગવાન રામ એને આંગણે આવ્યા અને યમરાજાને ધક્કા ખાવા પીડ્યા. જે યમને ધક્કા મારી દે એ પ્રેમ ભક્તિ, અને એણે પ્રેમ ભક્તિ કરી એટલે ભગવાન રામે શબરીને નવધા ભક્તિ આપી અને એના આત્માને પોતાની અંદર સમાવેશ આપ્યો. ભગવાન રામ જેવો મહાપુરુષ શબરીને પણ પોતાની અંદર જગ્યા આપી શકે એ પ્રેમ ભક્તિની એવી તાકાત છે. અને હવે પછી બાપુ આપણે રજા લઈ અને તમારે આજના યુવાનો માટે કે આજના માણસો માટે જે કાંઈ બે શબ્દો કહેવા હોય એ કયો.
બસ મારે તો એક જ વિનંતી છે, ગુરુ મહારાજની મહેરબાનીથી એટલું કહું છું કે પણ સંસ્કારથી જીવજો અને કાંઈ ન ખાવાનું ખાતા નહીં, ન પીવાનું પીતા નહીં, અને ભાઈબંધ દોસ્તાર એવો કરજો કે કોક દી તમને સમય એવો આવે ને આ ખંભો પકડીને કે ભાઈ મુંજાશ નહીં, અલે દસ હજાર રૂપિયા તને મુશ્કેલ આવી છે, એવો ભાઈબંધ કરજો. જો ભગવાન મુશ્કેલ કોઈને નહીં આવવા દે. સંસ્કારથી જીવશો ને તો ભાઈબંધની જરૂર નહીં પડે. ભાઈબંધ આવશે ને તો એમ કે ભાઈ મારી પાસે જરૂર નથી, તારી પાસે ભલે રહ્યા. આવા સંસ્કારથી જીવન જીવજો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ.
બાપુએ ખૂબ સરસ આપણને વાત સમજાવી કે સંસ્કારથી જીવાય અને ભાઈબંધો હારા રખાય, માવતરની સેવા કરાય. ભાઈબંધ હારો હોય તો ખરા ટાણે કાયમ આવે. એટલે એવા સારા મિત્રો કરજો, સારી સંગાત કરજો. ન ખાવાનું ખાતા નહીં, ન પીવાનું પીતા નહીં. આવો બાપુનો સંદેશ છે. એટલે હવે પછી આપણે આ કાર્યક્રમમાંથી રજા લઈએ છીએ. બાપુને વંદન કરીએ. જય સિયારામ, જય સિયારામ.